હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો ને વહેલા આવી ગયા ક્ષેત્રે. જો કે આજે પાવરનો ફોલ્ટ હતો એટલે મશીન ચાલુ કર્યું લસકો પાવા માટે. જો વહેલી સવારે પાણી ચાલુ કરી દીધું લસકામાં. જો
બે દાડા મોટરમાં ગાલીને ચાલુ કરવું હતું માપ, પણ આર્યો માપ તમે લઈ લો યાર. એ પાઇપ આટલેથી કરાવવાની પછી આમ ચાલશો તો પેલી પાઇપ તો પહોંચી.
તો જો એક બાજુ મશીન ચાલુ હોય ને અમારે જવાનું, અમારા મિત્રના પપ્પાનો મોતિયો ઉતરાયો તે આપણે નવા કુવાની મુલાકાત લેવાની આજે. તે જઈએ આપણે ત્યો. જો હાલ લાઈવ મશીન ચાલુ હો એક બાજુ કુવામાં. મકાન નવો બનાવ્યો? ખરું ખરું, બરોબર, મસ્ત મકાન બનાવ્યો. પણ આમ તો ભાઈ વાઘજીભાઈ ખેતરમાં રહેવાની જ મજા આવે. કેવું?
જબર મજા આવે, જબર મજા આવે.
હા, તમારે ઘેર રહેવું એના કરતા આ વાતાવરણમાં રહેવાની જબરજસ્ત મજા આવે. ભૈલું ચો જ્યાં છે ભાન બધા હક નહીં? તા પપ્પા, તા પપ્પા છે, તા પપ્પા. હા હા, એવું તા કોણ હ ઘેર? એટલે આ બિયારણ જોરદાર ને રાયડાન લોબી શેગો વાળું લાલાનું, બરોબર. એ ભેંસ ભેંસ વેચવાની હે કોઈને? હો, ચમ કોઈ બોલતું નહીં? કોઈ હક નહીં કે ભેંસ વેચવાની? ભાવ ભરતા નહીં કોણ? એવું? આટલી ઉંમરે પેપર વાંચે સારું કહેવાય.
હાલ વર્ષો તણાઈ જાય.
<laughs>
મોતે ઉતરાયો હોય તો તોણો બચ બચ કરો.
આવ,
અલા મજૂર લે, એ બધી વેચવાની
એવું?
આ છોકરી તો જ્યાં
અમારે ભેંસ લેવાની એટલે અમે પૂછવા આવ્યા, કીધું ચોક ભેંસ ભેંસ હોય તો.
ના ચોક બોક ને આ તો
હા, એટલે જ કહું કે ભેંસો હોય એટલે કીધું છે વેચવા વેચવાની હોય તો. આ પહેલી વખત આયા હો તમારે કુવો.
સારું કે ધન કરીને ધન ના ધન કરીને તો લડે ભાઈ.
હા, કીધું આજ તો હેડો રમભાઈ કુવા જઈએ જોવા.
સારું કર્યું. આરામ થઈ ગયો?
આરામ થઈ ગયો મોતિયાનો?
મોટે ઉતાર કરી મોઢા પડે.
હજી ના ના ભાઈ, ઉતરાય શેરી નહીં, ઉતરા જતા હતા.
ઓહો. હા
હા હા, હાલો મોહલ્લાદાર કીધા હળો હવામાં જઈએ.
હા.
એટલે ઉતરા જઈને મારા સ્વામી સાચી વાયરો ભરણો પાછા આયા.
હમ
ત્યાં જ્યાં છે એનો વાયદા કે કે કાલે આવજો.
હમ
બીજો દાડા ફેર પાછા ના કે મારો હારો કપ હતો ઠપ થઈ ગયો સાચીમાં.
હમ હા હા.
તે
બોલો ભાઈ, શું કરો?
કોઈ કોણ
હે, ચોકણ? હમ આ કુવામાં મોટર જબર પોણી કાઢે લ્યા ભૈલું, પોણી જોર કાઢે. પાછળ આ કૂવો, જો આ કૂવો બધો પાણી ઉપર જ છે અમારી બાજુ. જો હે કૂવો જોજો. હા છે ને, જો આ કૂવો આખો ભરેલો. હા, બસ બસ બસ. પોણી જ ફૂલ હલ્યા કુવા. હા, કૂવો આખો ભરેલો ને પણ કોઠો બનાવવો પડે. કઈ બનાવવાનો?
વીડિયો તો બનાવો, વીડિયો તો બનાવો મસ્ત.
ત્યાં કયો માતાજી પેલું ચોરાસી નું ખાતું એ માહુનું સારું કરજે તા. ખરું ખરું, ચોરાસી નું ખાતું હો ભાઈ. હા હા, ગોગામાં પણ ગમો તો હારા મેળ આવ્યો હો ભાઈ. જય ગોગામાં.
બાપા ધણી, હે દાદા, હે બાપા. વાડીનું સુંદર એવું વાતાવરણ બધા ગોગા મહારાજને બેહાર્યા. ખેતરનું આખું વાતાવરણ. જય.
મહારાજના ફળામાં અગરબત્તી એને ચાલુ કરાવી
આ ભેંસો બેની મજાની બધી, આ બાજુ પેલી બાજુ ને પેલી બાજુ.
હવે મજા આવો બધી મજા એટલે
ખરું.
ગુગા મહારાજને ગણ્યો અગરબત્તીનો પછી
કરોડ ચિયો દેવ?
એ તો એ જ ખબર છે, એ જ કોને ખબર છે?
હા, તમે કહો તેત્રીસ કરોડ દેવનું
તેત્રીસ કરોડ.
એવું?
હા, તેત્રીસ કરોડ દેવ છે ભગતના, અને ચોરાશી લાખ જીવડા
હમ જીવડા ખરું, જીવ દુનિયા ઉપર વાત સાચી.
જીવ આ દુનિયા ઉપર ચોરાશી લાખ.
ચોરાશી લાખ.
એમાં ચોરાશી લાખમાં પાલન કરતા ત્રણ જ છે, ચોથો નહીં.
હમ ચોથો નહીં, ખરી વાત છે,
એ ત્રણ જણા ચોરાશી લાખનું ફેરવે છે અને આપણે ઘરનું નહીં ફેરવી શકતા.
ખરી વાત છે. ચોરાશી લાખ યોનીમાં ફરીને પછી આપણો મનુષ્ય અવતાર મળે.
હા,
ભાઈ વાઘુજી, આ રે આપણો અવતાર જે ખરો ને મનુષ્ય.
એ મોનો કે આ મનુષ્ય અવતાર આવ્યો, એ ચોરાશી લાખ ફેરા ફરો
હા હા
તાણી અવતાર તો મને મળે.
હા, એ વાત સાચી. લ્યો તમે પીઓ પેલા, પીઓ પીઓ પીઓ.
હા, ના બધા ના, એટલે બકા
હા પીએ પીએ પીએ, લ્યો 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 લ્યો. અરે લ્યો
ઓ પીઓ, આલી પીઓ પીઓ.
ના, અને તમે હું હાલત પીને બેઠો.
લે લે લ્યો. ઓકે પીધો.
આ ફોટામાં પીધો ને ના પીધો બધું આવી જાય.
હા,
બસ
એટલે આપણો જે અવતાર ખરો ને ભાઈ, એ મોઘા મૂલનો હો, પણ સમજતા નહીં. એને વ્યસનમાં ને એમાં ખૂબ હાથે કરી. શું કેવું?
દેવાનો દેવાનો દેવ મનુષ્ય
હા, મનખા દેવ આપણો મનુષ્યમાં એ નહીં, મનુષ્યમાંથી જ તાન દેવોની ઉત્પત્તિ થઈ તાન દેવોની ઉત્પત્તિ.
પાળો તું ભાઈ. મનુષ્ય દેવ છે,
આપણે દેવ જ છીએ. આ રહ્યો ને, આ જે બોલી રહ્યો ને એ પરમ કૃપા પરમાત્મા પરમાત્મા જ બોલે ભાઈ.
મનુષ્ય દેવ છે.
હા, આ એક દેવત છો, પણ જે ઓળખાય એના માટે હ બધું, એ ના ઓળખાય એના માટે તો આમ માટીનું ખોડિયું હો.
હોય ને
તે આ ચો જાતા ચોય નહીં.
રસ્તામાં દેવી જ પડી હોય ને, પણ મોનો તો દેવ છે, નકર દેખાવો.
ઓહ, દેવ છે, દેખાડો પથરો. નકર પછી વાઘુભાઈ ચો જાતા ચોય નહીં, હું લાયા કોઈ નહીં, એવું થઈને રહે છે. લ્યો વાંચ મૂળિયા ખર્ચી ભાઈ.
વાત સાચી.
એટલે આ જન્મ અવતાર મળ્યો ને એની અંદર જે થાય બે હાથથી આપણે નહીં કહેતા કે વધારે, પણ ફૂલની ફૂલની પોખડી આપણે દોન કરવું પડે જે થાય કર્મ.
ના, બાર મહિને અગરબત્તી કરીએ આવી ગયું.
હમ
એ ધૂપનો જ પૂછો, એ કોઈ બીજો પૂછો નહીં.
ધૂપનો દેવ તો ધૂપનો
તમે મોટા ઊંટ કાપો, બકરા કાપો, પાડા કાપો, પણ હું ખાવાનું કોને આપણે
આપણો ને આપણો એને ચો ખાવું, એને તો વાસના.
એને ક્યાં ખાવું?
તમારે હગું એક છે ને,
હમ
એને નવસો બોકડિયા ચડાવવાના, નવસો.
ઓહો હો,
બોલો આઈ જોડો
જગ્યા હિન્દુસ્તાનમાં નહીં.
તો એ માતા કેવી
આ નવસો બોકરા હિન્દુસ્તાનમાં નહીં.
માં મન તો હું તો માનતો જ નહીં માતા આવું બધું ભોગ લે.
હું નહીં માનતો.
હું એ નહીં માનતો, ખોટું
એ કોણ આગો છે? એ નહીં, હવે કેવી લઈ
જ્ઞાન જવાનું
નવ બોકડિયા ખાવા વાળી માતા કોણ?
હું જ માનતો જ નહીં આ બધું.
અને વીઆઈપી ગાડીઓમાં ફરે.
ખરી વાત તમારી સાચી હ, પણ અત્યારે હાલ આ આધુનિક જમાના પ્રમાણે મને યોગ્ય નહીં આ બધું.
હું જ નહીં માનતો, હું જ નહીં માનતો.
હા,
ચકો લઈ જાઓ.
તો અમે ચા પાણી કહીને હેડ્યા, કારણ કે અમારે વાઢવાનો લસકો અને મોડું થાય. જો અમારા ભૈલું પાવડા લઈને ફરે છે. જી આવ્યો એવું ધાબાનું એવું ગવામાં પાણી વાળું એમ ખરું.
પેન્ટિંગમાં ખોઈ તાન ધાબાનું આમ પાણી ચાલે ગામ.
તો લડ આપણે જવાનું, લસકો વાઢવાનો હો અને એક બાજુ ગવામાં પાણી અમારે ચાલુ હો, એ જલ્દી જઈએ ત્યો. જો લસકામાં ખાતર નથી અને કમ્પ્લીટ લસકો પડી દીધો અને અમે અમારા પૂરવાનો થોડો શેડો ગાયો આવું માટે. અને જો આ નેપિયર ઘાસ એક બાજુ ગાયો આ ભેંસોને ચાલ પણ નખવા જવાનું, પણ પહેલાં થોડો શેડો પૂરી કાઢી દે પેલી પેલી હોમી વાળી. તો જલ્દી ધાર્યું ખોલીએ, ધાર્યું મળી ગયું.
આવો ભૂંડોનો ત્રાસ બરાબરનો લસકો ગોદી નાખ્યો એટલે માટે થોડો થોડો શેડો પૂરી દઈએ. બોયડીઓ કાપી વાળી શેડો હોય નોઈ દઈએ. જો કમ્પ્લીટ શેડો પૂરી ગયો આખી વાળી. અને અમે જવાનું બેસન ચાર નાખવા લહડો નહીં. આ આપણા વેણિયામ કેટલા ડોહા મરી મરીને જ્યાં છે બોલો હળો. એ રીતે આપણે એક દાવ જતા રહ્યો એના કરતા શાંતિથી આ પ્રભુનું ભજન કરો અને રાગી રાગી જે થાય લસકો વાઢો અને ઉતાવળ કરશો ને બાપ્યા. હમ કંઈક જ્યાં ને આપણે જતા રહેવું. <laughs> એટલે એમ નહીં હિન્દુબા, કહેવાનો મતલબ કે કેટલા જ્યાં ડોહા આ વેણીઓમાં અને આપણે જવું તાણ પછી. હા, આ તો તમે કહો ભૂંડોની વાળ કરો છી કે કેટલા ડોહા વાળ્યો કરી જ દીવે. હમ
ડોહા કાઠી કરીને જાવ તો આટલું સારું.
ડોહા કંથેરે વાઈને જ્યાં તા બચારા તે અતારો તો રહી પછી કઈ જવું દી રોય.
હા, તેમ ભૂલ નતો પેલા, આ નવી પેઢીમાં આવ્યો.
પેલા ભૂંડ નતો, પેલા ભૂંડ નતો, રોધડો નતો. ના રોધડો તો અમને યાદ કે અમે બારમા ભણતા ને પછી રોધડો આવ્યો. રોધડો શેતમ જોવા દોસ્તી અમે જતા ખાય રોધડો કેવો હોય ઇન્દુભાઈ. એ હમણાં જ આવ્યો. ના ભૂંડોનો પલીતો હતો, એ પલીતો તો હતો શહેરમાં હતો ભાઈ. આપણો ગામડામાં તો ગજાળો હતો, ગજાળો ને ગાયો. શહેરમાં ગજાળો આવે ને તો છોકરો કોઈ મમ્મી મમ્મી આ શું આવી જો, મમ્મી કે સોનો મનો ચોટ આ તો ગજાળું હો. એટલે મૂળ ભલાને જોઈ ના હોય એટલે.
હેલો મિત્રો, જો આજે તો જમવામાં એક તો પહેલી તો પાણીપુરી, પછી જો આ મેથી પાલક અને મરચાંનું શાક બનાવ્યું, એક બાજુ શું પૌવા, એક બાજુ મગ ને ડુંગળીનું શાક અને આરે વઘારેલો ટેસ્ટી રોટલો અને દૂધ તો આપણા ઘરનું સજ. તો પહેલાં પાણીપુરીનો વારો કાઢીએ લેહાડો. આજ તો જમવાનું ઘણું બધું હો. હમ ચાલો જમવા.